હું 1થી 24 ભગવાનના નામ Lanchan સાથે, એક્શન સાથે બોલું છું. પહેલા શ્રી ઋષભદેવનો બળદ, બીજા શ્રી અજીતનાથનો હાથી, ત્રીજા શ્રી સંભવનાથનો ઘોડો, ચોથા શ્રી અભિનંદન સ્વામીનો વાંદરો, પાંચમા શ્રી સુમતીનાથનો ક્રોંચ પક્ષી, છઠ્ઠા શ્રી પદ્મપ્રભુ સ્વામીનો કમળ, સાતમા શ્રી સુપાર્શ્વનાથનો સાથિયો, આઠમા શ્રી ચંદ્રપ્રભુ સ્વામીનો ચંદ્ર, નવમા શ્રી સુવિધિનાથનો મગરમચ્છ, દસમા શ્રી શીતલનાથનો શ્રીવત્સ, 11મા શ્રી શ્રેયાંસનાથનો ગેંડો, 12મા શ્રી વાસુપૂજ્ય સ્વામીનો પાડો, 13મા શ્રી વિમલનાથનો વરાહ, 14મા શ્રી અનંતનાથનો બાજપક્ષી, 15મા શ્રી ધર્મનાથનો વજ્ર, 16મા શ્રી શાંતિનાથનો હરણ, 17મા શ્રી કુંથુનાથનો બકરો, 18મા શ્રી અરનાથનો નંદાવર્ત, 19મા શ્રી મલ્લીનાથનો કળશ, 20મા શ્રી મુનિસુવ્રત સ્વામીનો કાચબો, 21મા શ્રી નમિનાથનો નીલકમલ, 22મા શ્રી નેમિનાથનો શંખ, 23મા શ્રી પાર્શ્વનાથનો સર્પ, 24મા શ્રી મહાવીર સ્વામીનો સિંહ. પ્રણામ.